હવે વાત કરીશું હિંમતનગર સહકારી ક્ષેત્રને લઈ. અહીંયા સહકારી બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનની વરણી કરવામાં આવી છે. હિંમતનગર નાગરિક સહકારી બેંકમાં ચેરમેન પદ માટે દિલીપભાઈ શાહ અને વાઇસ ચેરમેન પદ માટે જીતેન્દ્રભાઈ પટેલની આગામી અઢી વર્ષ માટે બિનહરીફ વરણી થઈ. તાજેતરમાં થયેલી બેંકની ડિરેક્ટરની ચૂંટણી બાદ આજે ચેરમેન અને વાઇસ ચેરમેન માટે ચૂંટણી પ્રક્રિયા થઈ. બેંકમાં કુલ તેર ડિરેક્ટર પદ માટે વિકાસ પેનલ, પરિવર્તન પેનલ તેમજ સ્વતંત્ર ઉમેદવારે ઉમેદવારી કરી, જેમાં વિકાસ પેનલના તેરમાંથી બાર ડિરેક્ટર વિજેતા થયા, જ્યારે કે એક સ્વતંત્ર ઉમેદવાર ચૂંટાઈ આવ્યા. ડિરેક્ટરની ચૂંટણી પૂર્ણ થયા બાદ આજે થયેલી બેઠકમાં ચેરમેન અને વાઇસ ચેરમેન પદ માટે માત્ર એક એક ઉમેદવારી પત્ર ભરાતા બંને પદ માટે બિનહરીફ વરણી જાહેર થઈ છે.
આજરોજ હિંમતનગર નાગરિક સહકારી બેંકની ચેરમેન અને વાઇસ ચેરમેન પદની વરણી કરવાની હતી અને એના અનુસંધાને આજે આખા બોર્ડે નમૂનારૂપ દાખલો આપી અને મને પહેલી ટર્મ માટે બિનહરીફ ચેરમેન તરીકે અને ભાઈ શ્રી જીતુભાઈને વાઇસ ચેરમેન તરીકે નિમણૂક આપી છે. અને આ માટે સહયોગ, વિશેષ સહયોગ ભાઈ શ્રી નલિનભાઈ યામાહા અને તથા બોર્ડ ઓફ ડિરેક્ટર્સનો અને શ્રી કેતનભાઈ અને એમની સાથે બાકીના મિત્રોએ જે સુંદર સહકાર આપી અને સૌહાર્દપૂર્ણ વાતાવરણની અંદર બિનહરીફ વરણી કરી છે તે બદલ આખા બોર્ડનો અને સ્ટાફ મિત્રોનો હું આભાર માનું છું.